વલસાડમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ભારે વરસાદના કારણે કપરાડામાં મુશ્કેલી સર્જાઈ રહી છે. વલસાડના કપરાડામાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. નાની મોટી તમામ નદીઓ બે કાંઠે વહી રહી છે. તો ચવેચા નદીમાં ધસમસતો પાણીનો પ્રવાહ દેખાઈ રહ્યો છે. પટેલ ફળિયાના કોઝવે પર પાણી ફરી વળ્યા છે. તો કપરાડામાં પણ ભારે વરસાદના કારણે લોકોને મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા માનવ જોડાઈ ગયા છે. માનવ, વલસાડમાં પણ વરસાદી માહોલ, ત્યાં લોકોની કેવી સ્થિતિ?
કે જે વલસાડમાં સતત 36 કલાકથી ભારે વરસાદ વરસી રહ્યો છે અને ખાસ કરીને કપરાડા, ધરમપુર, ઉમરગામ તમામ વિસ્તારોમાં વરસાદ પડે છે. ખાસ કરીને જંગલ અને જે ડુંગરાળ વિસ્તારમાં જે વરસાદ પડતો હોય છે તેના કારણે તમામ નદી નાળામાં પાણી આવતા હોય છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છે એ સિલધા ગામ પાસે જે ચવેચા નદી આવેલી છે તેનો આ દ્રશ્યો છે અને આજુબાજુના જે વિસ્તારના જે લોકો છે તે માટે આ પાણી ખૂબ જ ફાયદાકારક છે, પરંતુ જ્યારે આ કોઝવે પરથી પાણી જતું હોય છે ત્યારે મુશ્કેલી આવતી હોય છે. અને જે રીતે પટેલ ફળિયાની બાજુમાં આવેલા આ 9 જેટલા ફળિયાના લોકો આ નદી ક્રોસ કરી શકતા નથી, તેના કારણે તેઓ અટવાયા હતા. અને સામાન્ય પરિસ્થિતિમાં 2 કલાક જેટલો વરસાદ નથી પડતો ત્યારે આ પાણી ઓસરી જતા હોય છે, પરંતુ જ્યાં સુધી પાણી ન ઓસરે ત્યાં સુધી રાહ જોવી એ હિતાવહ છે. અગાઉ પણ જોખમી રીતે લોકો નદી પાર કરતા જે રીતે જોખમ ખેડતા મોટી દુર્ઘટનાઓ બની છે, ત્યારે વીટીવી પણ લોકોને અપીલ કરે છે કે આ રીતે જોખમ ન ખેડે. જી.
જી, આભાર માનવ, વિગત આપવા બદલ.